વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે બાપ્પાને તેમના ભક્તો લાડ લડાવતા હોય છે અને બાપ્પા આતિથ્ય માણવા આવે છે ત્યારે અનેક પ્રકારના ભોગ પણ અર્પણ કરવામાં આવતા હોય છે. ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા અવધૂત ફાટક પાસે અમિત કદમ પરિવાર દ્વારા બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ ઉત્સવના પાંચમા દિવસે શ્રીજીને 1111 લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ અવસર પર પરિવારના સદસ્યો તેમજ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીજીના દર્શન કરી ધન્યતા અનુભવી.
तो चकचक सोन्याचा.